આણંદનાં વિદ્યાનગરમાં આવેલા નાના બજારમાં વૃદ્ધાને બંધક બનાવી લૂંટ કરેલા આરોપીની ગણતરીના કલાકોમાં પોલીસે ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આરોપીને બજારમાં વરઘોડો કાઢી કાયદાનો પાઠ ભણાવવામાં આવ્યો અને વૃદ્ધાના ઘરે લઈ જઈ માફી પણ મંગાવડાવી. Zakir Saiyed, the mirror news, Anand.
કપડાં પહેર્યા હતા. એ કપડાને વૃદ્ધાનું ઘરમાં જે સાઈડ રૂમમાં રહેતા, જે સર્વન્ટ રૂમ હોય છે તેમાં રહેતા એક જે વ્યક્તિ છે તેના સંબંધી દ્વારા આ સમગ્ર ઘટનાને અંજામ આપવામાં આવ્યું હતું. ત્યાં હોવાની ફરિયાદ વિદ્યાનગર પોલીસ સ્ટેશને કરી હતી. પોલીસ સતર્ક બને છે અને ત્યારબાદ જે છે સમગ્ર ઘટનાનું
ઉકેલાયો છે, શું છે સમગ્ર વિગત?
ગઈકાલે નાઇટ રાઉન્ડ દરમિયાન પોલીસ કંટ્રોલ રૂમ તરફથી હકીકત મળેલ કે વિદ્યાનગર પોલીસ સ્ટેશનની હદમાં આવેલ નાના બજારમાં 85 વર્ષના મહિલાને લૂંટ કરી અને ઈજા કરેલ છે. જે બાબતે પોલીસ કંટ્રોલ રૂમ તરફથી જાણ થતાં નાઇટ રાઉન્ડમાં વિદ્યાનગરના પીઆઈ ડીઆર ગોહિલ, તેમના સ્ટાફ તાત્કાલિક બનાવવાળી જગ્યાએ પહોંચી ગયેલા અને બનાવવાની હકીકતથી વાકેફ કરી લૂંટનો બનાવ હોય જેથી અમોને તથા જિલ્લાના અન્ય અધિકારીઓને પણ જાણ કરેલી. અમે તથા એસપી સાહેબે પણ આ ગુનાવાળી જગ્યાની વિઝિટ કરેલી હતી. આ બાબતે હકીકત એવી છે કે મહેન્દ્ર કોર ગુરદીપસિંહ પ્રીતમસિંહ રેસી પોતે ઉંમર વર્ષ 84 વર્ષના છે અને પોતે ઘરે એકલા જ હતા. એ દરમિયાન રાત્રિના 1:30 વાગ્યાથી લઈ અને 3 વાગ્યાના સુમારે એક 30થી 35 વર્ષનો યુવાન આવેલો હતો અને મોઢે બુકાણી બાંધેલી હતી. આ મહિલા મહેન્દ્ર કોરને તેઓએ મોઢામાં ડૂચો મારી, તેમના બંને હાથ દુપટ્ટાથી બાંધી તેમને ગળદાપાટુનો માર મારેલો અને તેમના હાથમાંથી પહેરેલું કડું તથા રોકડા રૂપિયા કરી 2 લાખ રૂપિયાની લૂંટ કરી અને તેમને છરીથી ઈજા કરી નાસી ગયેલો. આ બાબતે ગુનાની ગંભીરતા સમજી પોલીસ અધિક્ષક શ્રી જીજી જસાણી સાહેબે આ ગુનો લૂંટનો હોય ડિટેક્ટ કરવા માટે એલસીબી તથા વિદ્યાનગર પોલીસને જાણ કરેલી હતી. હ્યુમન રિસોર્સિસનો ઉપયોગ કરી અને ગુનાવાળી જગ્યાની વિઝિટ કરતા પ્રાથમિક દ્રષ્ટિએ જ કોઈ જાનભેદો હોવાની હકીકત મળેલી હતી, જેથી મહેન્દ્ર કોરના ઘરે જે જે વ્યક્તિઓ આવતા હતા તેઓનું ઇન્ટ્રોગેશન પણ હાથ ધરેલું. તેમજ વિદ્યાનગર પોલીસ સ્ટેશનની હદમાં આવેલ સીસીટીવી કેમેરા તથા નેત્રમ કેમેરાનો પણ ઉપયોગ કરેલો. આ બાબતે તપાસ કરતા માત્ર 12 કલાકના સમયની અંદર જ આ ગુનામાં સંડોવાયેલ આરોપી વિપુલભાઈ બાબુભાઈ ભાઈલાલભાઈ વસાવા, જે હરિનગરની ઝુંપડપટ્ટીમાં રહે છે અને મૂળ વતની ચોરંડા, તાલુકો કરજણનો વતની છે, અને આ આરોપી મહેન્દ્ર કોરને ત્યાં જે સર્વન્ટ તરીકે કામ કરે છે પ્રકાશ ઉર્ફે વિકેશ રમેશભાઈ માછીનો સાઢુ હોવાની હકીકત જણાવેલ છે. આ આરોપીની પૂછપરછ દરમિયાન આ ગુનાનો મુદ્દામાલ બાબતે તપાસ કરતા આજ રોજ તમામ આ ગુનામાં ગયેલો તમામ મુદ્દામાલ તેમજ તેની સાથે સોનાની ચેન, સોનાની લંગડી, બંગડી, કાનની બુટ્ટી તેમજ રોકડા રૂપિયા તમામ મુદ્દામાલ રિકવર કરવામાં આવેલો છે. તેમજ ગુનાના કામે જ્યારે છરી મારેલી છે ત્યારે લોહીવાળા કપડાં પણ આરોપી પાસેથી રિકવર કરવામાં આવેલા છે. આમ માત્ર 12 કલાક જેટલા સમયની અંદર લૂંટ જેવો ચકચારી ભર્યો બનાવ ડિટેક્ટ કરવામાં વિદ્યાનગર પોલીસને સફળતા મળેલ છે. આ ગુનો ગઈકાલે દાખલ થયેલો છે અને પોલીસ ઇન્ટ્રોગેશન દરમિયાન હાલમાં વિપુલભાઈ બાબુભાઈ વસાવાએ આ ગુનાને પોતે એકલાએ અંજામ આપેલ હોવાની હાલમાં હકીકત જણાવેલ છે. તેમજ સીસીટીવી કેમેરાના પણ આ આરોપી એકલો જ આવેલો અને ફરિયાદીએ પણ એકલો જ આરોપી આવેલો હોવાની હકીકત જણાવેલ છે. પરંતુ આરોપી આ અગાઉ પોતાના સાઢુભાઈના ઘરે આવી અને આ રેકી કરી અને આ ગુનાને અંજામ આપેલો છે. જેથી આજરોજ નામદાર કોર્ટમાં આરોપીને રજૂ કરી તેની સાથે અન્ય તેના સાઢુ અથવા તો તેની વાઈફ કોઈ ઇન્વોલ્વ છે કે નહીં તે બાબતે, તેમજ આ ગુના સિવાય એના ઘરેથી અન્ય પણ જે ઘરફોડ ચોરી કરવાના સાધન સામગ્રી પણ મળી આવેલા છે, જેથી અન્ય કોઈ ગુનાને અંજામ આપેલો છે કે તે બાબતે પણ આ પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવી અને આ ગુનામાં જેનો પણ નાનામાં નાનો રોલ હશે તેને એરેસ્ટ કરી અને ગુનાના મૂળ સુધી પહોંચવાના પૂરતા પ્રયત્નો હાલમાં ચાલુ છે.
હાય, હું છું ક્રુઝિન સિંઘાનિયા. આપની આસપાસના સત્ય સમાચાર જાણવા માટે જોતા રહો diumirror news અને હા, લાઈક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. Thank you.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. diumirror news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
diumirror news દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો diu mirror news channel પર.